જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
હર પ્રધાનજી.
જી મહારાજા.
આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કરડા રસી રહી છે, કામ સીધ ગુના હુડે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
હર પ્રધાનજી, આજ મારા ગઢના કાંકરે આજ ગાડી ગોલે ઢોંકા કરી રહી છે, તો લાગે છે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતા હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું બનો ફરાકવું જોઈએ.
જેવો તમારો હુકમ મહારાજા. હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીકલી ન ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો છું. ઉભા રહ્યો, જરાક સિંહાસનને ધૂંઝાળા કરી નાખું. દિવાળીએ નતા કર્યા, જો કેટલી ધૂળ ખરી. હવે તમે આરામ કરો, તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમ તારે તમે આરામ કરો, અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું, હજી સુધી તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. અમારા મહારાજાનો હુકમ છે. બાપુ, તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. અને કદાચ કોઈ પણ આપણા રાજમાં આવશે એટલે હું પેલા તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો ઓહો ઓ માય ગોડ, તો માછું બદલે માયશું આવ્યું. પધારો બેનડીઓ, હું આવ્યા? હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા?
હા.
કેમ તમારા ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલી એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે?
હા, ઘુર ઘુર અવાજ આવે છે.
પાણી નથી આવતું?
નહીં.
હવા આવે છે?
હા.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, હવા ઉદાસના હિસાબે. જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાયજો, બહુ દેખેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
પણ અમારે ક્યાં દેખીરો કરવો છે? આયા ગઢમાં જે ડંકી છે ને એ કાઢી નથી નાખવાની રોયા.
તે કાઢ નાખવાનું છે તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી, કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરે, ઓઇલનું ડબલું મગવી દે.
અર અર અર, હજી તમે ઓઇલનું ડબલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી કે વરસાદના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી ઓટોપ્રૂફ જી.
ડાયરેક્ટ મોટરેથી? તો અમે મોટરેથી ભરી લઈએ ને.
નહીં, પાવર ડીમ છે, ઘડીક પેલા જ વયો ગયો તો પાવર.
કેમ? એમ કોઈ વાંધો નહીં, આજનો દી અમે હવેડામાંથી પાણી ભરી લેવું બસ.
હા, આજનો દે હવાડામાંથી બદલે ગયો ને બહુ દેખેરો નહીં કરતા.
ભલે.
હા
હાંભળો,
હા બોલો.
ન્યા રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની?
રાત થોડું રેઠું રે,
લે બાપુ આગળ વળી તમારે શું કામ હોય?
ત્યાં અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માખી ઉડાડવા?
હા હા
સાંભળો, આ મારી સખી સૈયર અમે અહીંયા આવ્યું છે,
હા, તમે આવ્યા, સારું સારું, ભલે આવ્યા. હું છું
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવું છે તે રમો નહીં, મારા બાપનું શું જાય?
હા, એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રમાય?
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
એટલે
કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
નહીં, અમારે નો રમાય, તમે રાસ રમો ને હું જોઉં.
એટલે ભાગવાનું નથી, પણ
અડો માં મહારાજાને ખબર પડી જાય ને તો ખીજાય, એટલે તમે રાસ રમો અને હું જોઉં.
અમે તમને રમાડવાના છીએ.
અમારે નો રમાય, મહારાજા રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વયા છો ને?
ના ના, અમારા રજવાડામાં હાઈ ક્લાસ છે, અમારે ક્યાંય બહાર નથી જવું પડે.
ના ના, વયા છો. અમથા અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી,
એ
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું.
થાઓ ને મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં હો, તમે રાસ રમો, અમારે નો રમાય, મહારાજા રજા આપી દે.
પણ બાપુ રજા આપે એ પેલા એકવાર તમે પૂછી આવો ને કે હું રાસ રમું કે નહીં.
હું પૂછું તો મહારાજા કહે તો રાસ રમું, બરાબર? પૂછતો હું. મહારાજાને ઘણી ખમા.
હાર બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો, બે રાસના ઘુમરા મારી લઉં.
અરે નહીં પ્રધાનજી,
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ,
કાશી નીંદરમાંથી જાગી ગયા.
તે ભલે ને બાપુ કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
રમવાનું છે, રમવાનું છે, રમવાનું છે. નો રમાય તો કે રમવાનું છે. મહારાજાને ખબર પડી ગઈ ને તો રજા આપી દે.
તો તમે રાસ નહીં રમો તો હારું આજનો દેવાડામાં પાણી ભરી લે હો.
ને અમારે નો રમાય હો. આજનો દેવાડામાંથી બદલી ગયો અને બહુ દેકેરો નહીં કરતા. હા, આ ઈ તો ઠીક છે.
હું થયું હવે?
આ તમે બોલ્યા, આ બેને બોલ્યા,
બોલ્યા ને ઈ બેન બોલે.
આ બેન આવ્યા તેને હલઝુલ જ કરે. આ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નત પાડી.
તો
ઈ બેન મૂંગા છે, મૂંગા છે.
હું છે? કેમ કરતા?
હું કેમ કરતા પણ હવે મૂંગા છે એટલે બોલતા નથી, બોલતાય નથી અને સાંભળતાય નથી.
બોલતા નહીં? હે,
તમે જે કઈ બોલો ને એ બધું તો ઉપરથી જાય,
બોલતા નહીં ને સાંભળતા નહીં.
બિલકુલ નહીં.
રામ રામ, જવો તો ખરા.
જોવો ને
અફસોસ થાય,
થાય છે,
ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા.
કરી છે.
આ હાવ મૂંગા છે.
એ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે.
મૂંગી ભાષામાં સમજે?
તમારે એની હારે વાત કરવી હોય ને તો મૂંગી ભાષામાં વાત કરવી પડે.
મૂંગી ભાષામાં મૂંગી આય મૂંગી, તે તમે કીધું ને મૂંગી ભાષામાં,
હા, મૂંગી ભાષા એટલે એને હાનમાં સમજાવાય, ઈશારામાં, એની ભાષામાં.
એની ભાષામાં
હા,
આ
પ્રધાનજી, રાજમાં શેનો અવાજ આવી રહ્યો આવો?
જી મહારાજા, ઘઉં જોખવા આવ્યા.
એને હવારનું કહી દ્યો.
આનું તો હાવ મેમરી કાર્ડ શોર્ટતું લાગે.
શોર્ટ થઈ ગયું છે.
એ એટલું જ બોલે, સાડા ધપ્પા.
એ સાડા થાપાનું નથી કેતી, રાસ રમવાનું કે.
તો રાસ રમવાનું કે? હે કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઝપટ કરે. કેમ આવ્યા તો? કેમ રાસ રમવાનું? એલા જાયમું હોય.
અબ્બા ચબ્બા ડબ્બા.
અબા જબા ડબ્બા ડબ્બા તો હામાવાળાના ઉડી ગયા.
અકમ ઠકમ.
અકમ ઠકમ. અને બિસ્કિટ ખાવું લાગે.
એ બિસ્કિટ ખાવાનું નથી કેતી.
તો
તમને પગમાં લાગ્યું ને એમ કે.
તે લાગે જ ને, ધક્કો માર્યો. અબા જબા ડબ્બા. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા દેવાની નથી હવે.
તમે કીધું ને દેવી.
એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
હા.
હારો હારો હારો.
આમ તો જોવો અવડી મોટી, 5 હાથ પૂરી, ઉપરથી પંચાદાર. અમારે થોડી કોઈને દેવાની છે.
કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
ઈ અમારે જે કરવું હોય કરશું હો.
હારો હારો. બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા,
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી.
હવે નહીં પ્રધાનજી.
હારું રાજ રમો. અબા જબા ડબા.
વયા જાવ નકર મારી લેહે ઈ.
કેમ ગાંડી છે?
ગાંડી નથી, એનો મગજ બહુ ગરમ છે.
તો મગજ ગરમ છે?
હા.
એ મગજની કાક વિધિ કરાવો.
એ વિધિ કરે કાંઈ ફેર નથી પડે, જન્મથી જ એમ છે.
કેમ? જન્મથી ને?
હા.
હું વારો જન્મ છે?
એનો જન્મ છે રવિવારે.
હવે રવિવારે રજા હોય.
હાલી હું નીકળો છો પણ હવે
એવું છે. હાલ્યો. અબા જબા ડબા.